સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન SMC અને પોલીસ તંત્રમાં નોકરી અપાવવાના નામે ચાર લોકો પાસેથી 8.90 લાખની રકમ પડાવી છેતરપિંડી આચરવાના કેસમાં ઉધના પોલીસે પાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર છાયા ભુવાના બંને પુત્રો સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના પુણાગામ વિસ્તારમાં સલૂનની દુકાન ચલાવતા નિર્મળભાઈ ભાનુભાઈ ચૌહાણનો સાળો ઉધના સ્થિત સિલિકોન શોપર્સમાં આવેલ સ્ટાર પ્રોજેક્ટ નામની ઓફિસમાં કામ કરે છે. અહીં ઓફિસ ધરાવતા પાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર છાયા ભુવાના પુત્ર રાહુલ રશ્મિન ભુવાએ પોતાનું સુરત મહાનગરપાલિકા કચેરી અને પોલીસ તંત્રમાં મોટું સેટિંગ હોવાની વાતો જેનિશને કરી હતી. એટલું જ નહીં, પરંતુ જેનિસને પોલીસ અને પાલિકામાં એકાઉન્ટ વિભાગમાં નોકરી અપાવવાની પણ રાહુલે લોભામણી લાલચ આપી હતી. બંને પુત્રોએ ભોગ બનનારાઓને પાલિકા અને પોલીસમાં મોટું સેટિંગ હોવાની શેખી મારી અને નોકરી અપાવવાની લાલચ પણ આપી હતી, જેના અવેજમાં 8.90 લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લેવાઈ હતી. આ મામલે ઉધના પોલીસ દ્વારા અવારનવાર નોટિસ આપી નિવેદન લખાવવામાં પણ બોલાવવામાં આવ્યા હતા, છતાં પણ કોઈ જ પ્રતિ ઉત્તર ન આપતા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. નિર્મળભાઈએ પોતાના સાળા જેનિશ સાથે ઉધના સ્થિત સિલિકોન શોપર્સમાં આવેલી રાહુલની ઓફિસે વર્ષ 2021માં સંપર્ક કર્યો હતો. અહીંયા આવેલી ઓફિસમાં રાહુલ ભુવાની સાથે તેનો નાનો ભાઈ નીરવ અને હેમંત ચૌહાણ પણ હાજર હતા. રાહુલ દ્વારા નિર્મળભાઈના દીકરા ધાર્મિકને સુરત મહાનગરપાલિકા કચેરીમાં નોકરી અપાવવાનો વિશ્વાસ અપાવ્યો હતો, જેના અવેજ પેટે રૂપિયા 5 લાખ જેટલી રકમની માંગણી કરી હતી. પરિવાર સાથે ચર્ચા કર્યા બાદ નિર્મળભાઈ દ્વારા પોતાના દીકરા અને ભાઈના દીકરા અક્ષયને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન SMCમાં એકાઉન્ટ વિભાગમાં નોકરી અપાવવા માટે રૂપિયા 4.5 લાખ જેટલી રકમ રાહુલ ભુવાને આપી હતી. રાહુલ ભુવાએ ધાર્મિક તેમજ અક્ષયને પાલિકાનો કોલ લેટર પણ આપ્યો હતો, જેથી વિશ્વાસ અને ભરોસો વધી જતા અન્ય એક ઓળખીતા વિજય ભટ્ટીનો પણ સંપર્ક કરાવ્યો હતો, જેને પણ પાલિકામાં નોકરી અપાવવા માટે ભુવા બંધુઓએ 3.60 લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લીધી હતી.